વિચારોનો વંટોળ ભાગ છ પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. આશા રાખું છું કે તમને સૌને ગમશે. ગમે તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો. પૈસો કમાવવા પસીનો પાડવો પડે છે. મહેનત અને બુદ્ધિનો સાથ જરૂરી છે. કેટલાક સંબંધો જન્મથી બંધાય છે અને વખત જતા કેટલાક ઉંમર વધે જોડાય છે. સંબંધોની કદર આજકાલ પૈસાની જેમ જ કરવી પડે છે, કારણ કે બંનેને કમાવવા મુશ્કેલી પડે છે અને પૈસા ગુમાવવા અને સંબંધો છોડી દેવા આસાન છે. માણસોને ઊંડાણમાં વાંચું છું. ઠોકરો ઘણી ખાધી છે માણસોને ઓળખવામાં. શાયર શાયરી લખે છે. માણસ ફક્ત ક્ષણિક મનથી ભીનો થાય છે. ઇન્સાન શાયરીને મમળાવતો રહે છે આખી જિંદગી. મૈ જિંદગી કા સાથ નીભાતા ચલા ગયા. અભી ના જાઓ છોડ કર કે દિલ અભી ભરા નહીં. આજ જાનેકી જીદ ના કરો. કલ ખેલમે તુમ હો ના હો, હમ ભી તુમ્હારે રહેંગે સદા. ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને ધીરેથી પૂછે કે કેમ છે. આપણે સૌએ હરતા ફરતા પિંજરા. ઉપર બનાવ્યો મોર રૂડો પણ ભીતરમાં તો ભર્યા ચીંથરા. હંસલા હાલો ને હવે મોતીડાં નહીં રે મળે. પણ રામ તમે સીતાજીની તોલે ન આવો. ગીતોના મુખડા માનસિક તાજગી મેળવવાનું stimulant છે. શાયરી, ગઝલ, ગીત સરસ્વતીના મુખેથી સરતી વિદ્યાવાણી છે. નૃત્ય અને સંગીતને નટરાજ કંટ્રોલ કરે છે. અહીં સીતા છે અને ઊર્મિલા છે. જેઠાણી અને દેરાણી. મીરા છે અને રાધા છે. એક મેવાડના રાણા સાથે પણ કૃષ્ણ દીવાની અને બીજી કૃષ્ણમય પ્રેમ દીવાની. ક્રોધના અંબાર સમા પરશુરામ અને દુર્વાસા છે. અર્જુન અને કર્ણ છે. ભાઈઓ છે સાથે યોદ્ધા પણ.
બધા જ પાત્રોને આપણે સૌ વાંચીને સમજ્યા છે. પાત્રોએ એકબીજાને ઓળખવામાં ઠોકરો ખાધી છે. પાત્રો લડાઈઓ લડ્યા છે. પ્રેમ મેળવવા જિંદગી ફના કરી છે. બધાના ડીએનએ અને ઓળખાણ છતી કરનારા ક્રોમોઝોમ્સ પણ સરખા છે. વાંચ્યા પછી મને ગૂંચવણ એ ઊભી થાય છે કે શું માણસોના ડીએનએ અને ક્રોમોઝોમ્સ ઝઘડી પડતા હશે? એવું જોવામાં આવ્યું છે કે ઝઘડો કરવાથી સંબંધો ભૂસાઈ જાય છે. સરપ્રાઇઝિંગલી ડીએનએ ક્રોમોઝોમ બદલાતા નથી. શું ભગવાન અને આપણા બધાના ડીએનએ અને ક્રોમોઝોમ્સ સરખા હશે?
રામ રામ, દયાના સાગર થઈને, કૃપા રે નિધાન થઈને, છો ને ભગવાન કેવરાઓ, પણ રામ તમે સીતાજીની તોલે ન આવો. મારા રામ તમે સીતાજીની તોલે ન આવો.